તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા ગુજરાત દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ સત્તરમીથી આંદોલન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે વિધાનસભાની ચૂંટણી સમયે રાજ્ય સરકાર દ્વારા તેમની માંગો સ્વીકારવાની વાત કરવામાં આવી હતી. જોકે હજી સુધી તેમની આ માંગણીઓ સ્વીકારવામાં ન આવતા આખરે આંદોલનની જાહેરાત કરાઈ હતી. ત્યારે રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના પદાધિકારી અને સરકાર વચ્ચે એક બેઠક યોજાઈ, જેમાં રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલ, કુબેર ડિંડોર, પ્રફુલ પાનસેરિયા, બળવંતસિંહ રાજપૂત, બચુભાઈ ખાબડ હાજર રહ્યા હતા.
વિધાનસભાની ચૂંટણી પહેલા સત્યાગ્રહ છાવણી ખાતે અમે ખૂબ મોટું વિરાટ આંદોલન કર્યું હતું અને પાંચ મંત્રીઓની કમિટીએ અમને બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરવા માટે લેખિત અને મૌખિક અમને આશ્વાસન આપ્યું હતું. આજ સુધી એનો ઠરાવ ન થતા અમે થોડા દિવસો પહેલા ગાંધીનગરની અંદર મોટો કાર્યક્રમ કર્યો અને હવે આગામી સતત કાર્યક્રમો કરવાના હતા. આના કારણે સરકારે અમને છેલ્લા ચાર પાંચ દિવસથી સતત બોલાવતા હતા, વાતચીત ચાલતી હતી. આજે માન્ય ઋષિકેશભાઈ સાહેબ, કુબેરભાઈ સાહેબ, પ્રફુલભાઈ સાહેબ, જગદીશભાઈ સાહેબ અને બચુભાઈ ખાબડ સાહેબ, આ પાંચ મંત્રીઓની કમિટી અને સાથે સાથે સીએસ રાજકુમાર સાહેબ અને નાણાં વિભાગના અને શિક્ષણ વિભાગના અધિકારીઓની સાથે અમારી લાંબી ચર્ચા વિચારણા થઈ છે. અમે અમારો પક્ષ રજૂ કર્યો છે શિક્ષકો અને કર્મચારીઓના હિત માટે અને સરકારે સ્વીકારેલી બાબત અમે મક્કમતાથી આજે આ પાંચ મંત્રીઓની સામે રજૂ કરી છે. સરકારે પણ, એટલે કે આજે પાંચ મંત્રીઓએ પણ અમારી સાથે કેટલાક પ્રકારના પ્રશ્નો અને સંવાદો કર્યા છે. અમે અમારી માગણીને સંપૂર્ણપણે વળગી રહ્યા છીએ. અમારી માગણીના અંતે અમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અમે કહ્યું હતું જ, આજે પણ કહ્યું છે કે અમે અંતિમ સમય સુધી અમારી માગણી માટે અડગ છીએ.